નિરોણા ડેમની પાળે સતત ત્રીજા વર્ષે ઢોલ ધબૂક્યો. પંથકના આઠેક ગામોની જીવાદોરી સમાન આડબંધ છલકાતા ગામોના સરપંચો અને ગ્રામજનોએ વાતે ગાતે ડેમને વધાવ્યો. પવરપટ્ટીના આઠેક ગામોની હજારો એકર જમીનને પિયતની સુવિધા પૂરી પાડતો નિરોણા ડેમ સતત ત્રીજા વર્ષે પણ છલકાતા વાતે ગાતે વિધિવત વધાવવામાં આવ્યો હતો. પવરપટ્ટીના નિરોણા ઉપરાંત બીબર, પાલનપુર, બાડી, ઓરીડા, મેડીસર, વેડહાર, અમરગઢ, હરિપુરા, અમૃત ફાર્મ, લક્ષ્મી ફાર્મ સહિત ગામોની આઠ હજાર એકર જમીનને પિયતની સગવડ પૂરી પાડતો નિરોણા ડેમ વિસ્તારની જીવાદોરી ગણવામાં આવે છે. જ્યાં સુધી ડેમ છલકાય નહીં ત્યાં સુધી ચોમાસાની સિઝન અધૂરી હોવાનું લોકો માને છે. છેલ્લા ત્રણેક વર્ષથી કચ્છ પર વરસતી મહામેઘ મહેર બાદ લગાતાર ત્રીજા વર્ષે નિરોણા ડેમ છલકાતા લોકોમાં આનંદ છવાયો. ગત રાત્રિના ડેમ ઓવરફ્લો થયા પછી આજે સવારે નિરોણા ગામના ફુલપીર દાદા સમાધિ સંકુલ ખાતે ડેમ છલકાયાની ખુશીમાં ઢોલ ઢબુક્યો હતો, જ્યાં વિસ્તારના ગામોના સરપંચો અને અગ્રણીઓ એકઠા થઈ ડેમ ઓગનવાની વધાવણી આપલે કરી, જ્યાંથી અનેક નાના મોટા વાહનો સાથે લોકો ડેમના દરવાજે પહોંચ્યા હતા. આ પ્રસંગે બીબર રવિભાણ આશ્રમના મહંત જગજીવનદાસજી મહારાજે મેઘમહેર બાદ ડેમ વધારવાની પરંપરાને ઉત્સવ ગણાવી છેલ્લા કેટલાક વર્ષોથી ઈશ્વર કૃપા કચ્છ પર વરસી રહી છે, કુદરતે આપેલ જળ સંપત્તિ સમાન અણમોલ ખજાનાને વહેંચી લાભ લેવા જણાવ્યું. જે કિશન મહારાજે વધામણાની શાસ્ત્રોક્ત વિધિ બાદ ગામના સરપંચ નરોત્તમભાઈ આહિરે ચોખા અને ચુંદડીમાં વીંટાળેલ શ્રીફળને ડેમના જળમાં પધરાવ્યો. આ તકે અનેક તારુઓ પણ હાજર હતા. જે ડેમમાં ઝંપલાવ્યું તે નિરોણાના મામદભાઈ પાળે નાળિયેર સાથે બહાર આવતા નિરોણા સિંચાઈ પિયત મંડળીના પ્રમુખ વાલજીભાઈ આહિરે રોકડ પુરસ્કાર સાથે સન્માન કર્યું હતું. આ પ્રસંગે બીબરના સરપંચ નરેન્દ્રસિંહ જાડેજા, બીબર સિંચાઈ મંડળીના માધુભા જાડેજા, નિરોણા સહકારી મંડળીના પ્રમુખ ખેંગારભાઈ આહિર, ખેડૂત અગ્રણીઓ જસાભાઈ આહિર, હનીફભાઈ સુમરા, ખેંગારભાઈ નઝાર, માવજીભાઈ ભાનુશાલી, વિરમભાઈ આહિર, સિંચાઈ વિભાગના શ્રી પિત્રોડા સાહેબ, વાલજીભાઈ મહેશ્વરી, ઉમરભાઈ કુંભાર, સાબિક મુગલ, કનૈયાલાલ ભાનુશાલી, શામજીભાઈ પટેલ, ખેંગારજી સોઢા, વેરસીભાઈ મહેશ્વરી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.
આપ એક સંત તરીકે આ પબ્લિકને કેવા આશીર્વાદ આપશો?
આ સાલે પ્રતિ વર્ષે હમણાં છેલ્લા પંદર વર્ષથી સારા વરસાદ પડે છે, ડેમ ભરાઈ જાય છે. આ સાલે બહુ સારો વરસાદ પડ્યો અને આ નિરોણા ડેમ ભરાઈ ગયો છે અને આજે એના માટે એનું વધારવાનો ઉત્સવ ઘણા બધા પબ્લિક આજુબાજુથી નિરોણા બીબરથી આવી છે અને અમને બહુ આનંદ થાય છે કે આ વરસાદ થયો, વરસાદ થાય છે એના માટે અમારું જીવન છે.
અને આ વરસાદથી ડેમ ભરાય, ડેમ ભરાવાથી આજુબાજુના બધે ખેતીવાળા માણસોને જીવન મળી જાય છે. તો ખરેખર ભગવાનની, વરુણદેવની આપણા ઉપર કૃપા છે કે છેલ્લા પાંચ પંદર વર્ષથી સારામાં સારો વરસાદ થાય છે અને પ્રતિ વર્ષે ડેમ ભરાઈ જાય છે. એટલે આજે ઉત્સવ અમે કરીએ છીએ વધાવવાનો, એટલે અમે આ ઉત્સવ મનાવી અને ખૂબ આનંદની લાગણી અનુભવી છે.
સરપંચ સાહેબ, તમે આજે આ ડેમ વધારવા આવ્યા છો, જીવાદોરી સમાન આ ડેમ આજે ઓગનાણો છે, શું પ્રતિક્રિયા આપશો તમે?
કચ્છ જિલ્લાનો આ મધ્યમ સિંચાઈનો નિરોણા ડેમ રાત્રે ઓવરફ્લો થયો છે અને કોઈ પણ જાતની નુકસાની, કોઈ પણ પશુધન માનહાનિ, જાનહાનિ વિના એકદમ શાંતિથી શાંતિથી વરુણદેવના જે વરસાદ છે એ મુજબ એકદમ શાંતિથી આ ડેમ આજે ઓવરફ્લો થયો છે. અને અમે તમામ ગ્રામજનો નિરોણા અને બીબરના બધા અહીંયા પધાર્યા છીએ વધારવા માટે. બીબર આશ્રમના જગુદાદા શ્રી અને સિંચાઈ મંડળીના વાલજીભાઈ આહિર, પિત્રોડા સાહેબ, સિંચાઈ ઇરિગેશનના અધિકારીશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને ગામના તમામ સમાજના આગેવાનશ્રીઓ, રાજકીય બધા જ આજે નિરોણા અને બીબરના તમામ ગ્રામજનો અહીંયા પધાર્યા છે. આઠ હજાર એકર જમીન પિયત છે. આ પાવરપટ્ટી માટે એક કાચું સોનું કહી શકાય, એટલે આ ભરપૂર પાણીનો ઉપયોગ ખેડૂતો કરશે અને ખૂબ પાક થશે એવી શુભેચ્છા આપું છું. અને પાણી બચાવી અને યોગ્ય રીતે એનું ઓછું પાણી અને વધારે ઉત્પાદન થાય એવી ખેડૂતોને અપીલ કરું છું. અને આ પ્રસંગે સમગ્ર ગ્રામજનો અહીં પધાર્યા એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોની અંદર પણ આવું જ દર વર્ષે ડેમ ભરાતું રહે અને લોકોની આ જે કાચું સોનું છે જીવાદોરી, એનું ખુશીનો માહોલ બધા ઉત્સવ ઉજવતા રહે. અસ્તુ, ભારત માતા કી જય.
માધુભા, તમે સિંચાઈ મંડળી સિંચાઈ મંડળીના તમે વધારે પડતા ખેડૂતો આનંદિત છે. આવતા સિઝનમાં આ ડેમમાંથી પિયત થશે, કેવી લાગણી અનુભવો છો?
અમારી લાગણી એવી છે કે અમારી જેમ કેનાલ છે એ લિફ્ટ ઇરિગેશન છે, તો અત્યારે સિંચાઈના અધિકારી છે, મારી એવી લાગણી છે કે નિરોણાની પણ લિફ્ટ ઇરિગેશન થઈ જાય તો આ ડેમ જે એક વર્ષ ચાલે છે એ બેથી ચાર વર્ષ ચાલે એવી હું અત્યારે સાહેબો અને આપ વચ્ચે માંગણી અને લાગણી રાખું છું.
કેવી લાગણી છે?
બસ અમને એ જ એક ખેડૂત તરીકે ખુશી છે. બધા ગ્રામજનો બીબર, નિરોણા, વેળાર, ઓરીરા બધા આગેવાનો તથા એના લગતા વળગતા અધિકારીઓ, સિંચાઈના પ્રમુખો અહીં આવ્યા છે, તો એને અમે શુભેચ્છા આપીએ છીએ. બાકી આ વિસ્તાર છે એક ખેડૂત વર્ગ અને માલધારી છે, એના માટે બહુ આશીર્વાદરૂપ થશે. ને જે આ થયો છે કાચું સોનું જેમ સરપંચ કીધું, એના બધાનો જે આગેવાનો કીધું એમાં અમે સુરપુરાઈએ છીએ.
તો ખાસ કરીને આપ ગ્રામજનોને વિનંતી છે કે ઓવરફ્લો સમય જોવા ન જતા, કેમ કે ક્યાંક અગણિત ઘટના બની જાય અને નુકસાન થાય, એના માટે આપણે થોડા એકબીજાને વિવેક બુદ્ધિ અને એકબીજાને થોડુંક વહીવટી તંત્રને સલાહકાર આપજો, બરોબર? Thank you.